રાજકોટ શહેરના વોર્ડ નંબર 11ની અંદર અને વોર્ડ નંબર 1ની અંદર શ્રમિક રેન બસેરા રાજ્ય સરકારની ખૂબ સારી યોજના છે કે જે બાંધકામ સાઇટ ઉપર જે જરૂરિયાતમંદ ગરીબ પરિવારો રહેતા હોય એની ખુલ્લામાં ન રહે એના માટે કોર્પોરેશનના પ્લોટની અંદર શ્રમિક રેન બસેરા બનાવવા માટેની એક સરકારની યોજના હતી. પરંતુ સ્થાનિક લેવલે એનો ખૂબ વિરોધ થયો છે. અંબિકા પાર્ક સોસાયટીમાં આજુબાજુ કોર્પોરેશનનો જે પ્લોટ છે, ચારે બાજુ સારી સોસાયટી છે, એટલે સ્થાનિક લોકોએ ગઈકાલે મને રજૂઆત કરવા આવ્યા હતા. વોર્ડ નંબર 1માંથી પણ આવ્યા હતા અને વોર્ડ નંબર 11માંથી પણ આવ્યા હતા. સ્થાનિક લેવલે રજૂઆતના અંતે હાલ પૂરતું અમે લોકોએ રાજ્ય સરકારનું માર્ગદર્શન માંગ્યું છે કે આ પ્લોટ જે કોર્પોરેશને ડિફાઇન ભૂતકાળમાં જે કરીને આપ્યો છે 2 વર્ષ પહેલાં, એ ઉપર ન બનવી જોઈએ અને બીજી જગ્યાએ બનાવવામાં આવે, જેથી કરીને લોકલ જે રહેવાસીઓ છે એને નાની મોટી કંઈ મુશ્કેલીઓ હોય એ મુશ્કેલીઓ ન પડવી જોઈએ એવું એમની રજૂઆત હતી. અને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારને અમે લોકો પત્ર પણ લખવાના છીએ અને હાલ પૂરતું શ્રમિક બસેરાનું અમે લોકોએ કામ અટકાવવાની સૂચનાઓ આપી
ખાસ કરીને વિવિધ રેન બસેરા કે આવાસ યોજનાનો ઠેર ઠેર વિરોધ થતો હોય છે, એની પાછળ કારણ શું છે?
છે. વિરોધ તો મારું બહુ સ્પષ્ટ માનવું છે કે આ દેશની અંદર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક જાહેરાત કરી છે કે દરેકને પોતપોતાનું ઘરનું ઘર મળે. હું મારા ઘરની અંદર રહેતો હોઉં તો હું એવું ન જ કહી શકું કે કોઈ ગરીબ મારી બાજુમાં ન રહેવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીની બહુ ક્લિયર વિચારધારા છે, સૌને પોતાનું ઘર મળવું જોઈએ, એના માટે આવાસ યોજનાઓ બને. પણ સ્વાભાવિક છે કે નાના મોટા ઇસ્યુઝ લોકલ લેવલે આવતા હોય છે. અમે ટાઉન પ્લાનિંગના રોડ ખોલીએ તોય આજુબાજુના ખેડૂતો કે આજુબાજુના લોકો વિરોધ કરતા હોય, એટલે એ બધું તો ચાલતું રહેવાનું છે. પણ નાના માણસોને પણ એટલી જ પ્રાધાન્ય આપવું જોઈએ. લોકલ લેવલે ક્યારેક વિરોધ થતો હોય ત્યારે અમે લોકો એને સાંભળતા હોઈએ છીએ અને શ્રમિક બસેરા કેન્સલ તો નથી જ કર્યા, પરંતુ બીજી જગ્યાએ જ્યાં આ લોકોને નડતરરૂપ રહેવાસીઓને ન થાય એવી જગ્યાએ અમે શ્રમિક બસેરા બનાવશું. બનાવવાના તો છીએ જ, પણ એની જગ્યા અલગ હશે.